ઉના તાલુકાની વાત કરીએ તો ઉના તાલુકામાં અત્યારે દરેકે દરેક કુટુંબો, દરેકે દરેક વ્યક્તિઓ રોજગારનું એક જ સાધન છે એમની પાસે, એક છે ખેતી, બરોબર. અત્યારે ખેતીની વાત કરું તો એક સાધન છે અને આખા ઉના તાલુકાની જનસંખ્યા પણ મોટી છે. વાત કરું તો ક્ષેત્રફળના દ્રષ્ટિએ ઉના તાલુકાની વાત કરીએ તો ઉના તાલુકો એ ક્ષેત્રફળના દ્રષ્ટિએ ગુજરાતનો મોટામાં મોટો તાલુકો છે. બીજું એ વસ્તુ કે ઉના તાલુકામાં અત્યારે બીજો કોઈ રોજગાર નથી, તો જેથી કરી અને ઉના એક બિહારને સમકક્ષ રાખી શકાય એવી હાલાત છે. ના તો કોઈ રોજગાર છે અને ના બીજી કોઈ ફેક્ટરીઓ નાની મોટી કે જેમાં લોકો કાયમી ધોરણે કામ કરી શકે. તો સરકાર જે રીતે વાદાઓ કરે છે, વચનો કરે છે લોકો સાથે અને કહે છે કે આ કંપની કાલે ચાલુ કરી દેશે, તો આ મારો વિડીયો બનાવવાનો એ જ ઉદ્દેશ્ય છે કે સરકાર ધ્યાને દોરે, જે રીતે કહ્યું હતું એ પ્રમાણે કામ કરે અને.